તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. તમે રણ પ્રદેશમાં ચાલ્યા જાઓ, રેતીવાળો વિસ્તાર હોય અને દૂરથી ગાડીમાં ચાલ્યા જતા હો તો તમે બધાએ જોયું હશે કે આમ આગળ જુઓ ને તો દૂર એમ થાય કે આ રેતીવાળા વિસ્તારમાં રેતી ઉપર સૂર્યનો કિરણ પડે તો તમને બધાને આભાસ થાય કે પાણી છે, એવું થાય ને, દેખાય, આપણે બધાએ જોયું છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર. તો ભગવાને આ જે દુનિયા બનાવી છે ને એ બહુ આવી આભાસી દુનિયા, આભાસ બનાવ્યો છે. જે છે એ દેખાતું નથી, જે નથી એ દેખાય છે ને જે છે એ દેખાતું નથી. અને પછી આપણે હું કઈ છેતર્યા, ગાડી લઈને જતા હોય, ચાલતા જતા હોય અને દૂરથી એ રેતી ઉપર પ્રકાશ પડે ને પાણી દેખાય ને આપણે નજીક જઈએ તો પાણી તો મળે નહીં, રેતીનો ઢગલો જ પડ્યો હોય. અને પછી આપણે શું કંઈ એને આપણા સાહિત્યકારોને નામ આપે કે ઝાંઝવાના જળે અમને છેતર્યા. સભ્ય કોઈ વ્યક્તિ હોય, સંસ્કૃત ભણેલો હોય તો એને નામ આપે મૃગજળ. ગામઠી બાબા હોય, ગામઠી સાહિત્યકાર હોય તો એમ કે ઝાંઝવાના જળ. અને એમાં અમારી બાજુ આવો તો આમ લાંબુ લાંબુ હોય, ઝાંઝવાના જળ. તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મુષા. તો પછી ઝાંઝવાના જળે છેતર્યા, મૃગ જળે છેતર્યા, આપણે એવું કહી. આપણા ઋષિ કહે છે, ભાગવતકાર કહે છે, ઝાંઝવાના જળ છેતરતા નથી, મૃગ જળ છેતરતા નથી. આપણે બધું નથી કહેતા સંસાર છે એ છેતરે છે. સ્ત્રીઓ એમ કહે પુરુષ છેતરે છે ને પુરુષ એમ કહે કે પત્ની છેતરે છે ને આપણે કહીએ ગ્રાહક વેપારી છેતરે ને વેપારી ગ્રાહક. દુનિયામાં કોઈ કોઈને છેતરતું નથી. આપણી અપેક્ષાઓ આપણને છેતરે છે, આપણી અપેક્ષાઓ આપણને છેતરે છે. તો નથી આમ કહેતા તમે સગાઈ પહેલા તો કાંઈક બીજા હતા અને હવે તો હાવ બીજા જ થઈ ગયા છો. હવે ને ફરક આવી જાય ને, તમને એમ થાય આ ઈ જ માણસ છે. ઘણીવાર 10 વર્ષ વીતે, 15 વર્ષ વીતે ને પછી આપણને એમ થાય આ ઈ જ માણસ છે. કારણ કે પહેલા તો બધી ડાઈ ડાઈ વાતો કરી હોય, હે, પેલા બધી ડાઈ ડાઈ વાતો જ કરી હોય ને ડાઈ ડાઈ કરો તો જ સગપણ ટકે ને, નહીં તો હાચી વાતો કરો તો સગપણ ટકે નહીં. હા, આમાં દુનિયામાં છે ને સંબંધોમાં બહુ સાચું બોલવા જાઉં તો સંબંધ ન ટકે, આ નિયમ છે. સંબંધ ટકાવવા માટે થોડુંક જાજુ ખોટું બોલવું જ પડે. બહુ હાચાડા થાવ તો સંબંધ પછી તમારી યાર કોઈ વાત જ ન કરે. ઘણા ન કહેતા હોય આપણે તો જેવું હોય ને એવું કહી દઈ હો. ઘણા એ તમે જોજો ગામમાં એવા મળશે, આપણે તો જેવું હોય ને એવું કહી દઈ, પણ તારી હારે ભારા વાલા કોઈ ઊભું નહીં રહે, તું જેવું હોય એવું કીધા જઈશ તો.
બધી જગ્યાએ જેવું હોય એવું કહી દે ન હાલે. ઘણી જગ્યાએ સામેવાળાને શું સાંભળવું છે એવું એ કહેવું પડે. સત્યમ વદ, પણ કેવું સત્ય? જે રુચિકર સત્ય છે, પ્રિય લાગે એવું સત્ય. નતર એકલા થઈ જવાય જીવનમાં. આપણી અપેક્ષાઓ આપણને છેતરે. પેલા શું સગાઈ થઈ ગઈ હોય, બે ચાર વાર હળિયા મળ્યા હોય એટલે એક અપેક્ષાઓ બંધાઈ ગઈ હોય. પછી એ અપેક્ષાઓના આધાર ઉપર મેં ને તમે આમ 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 એવી કલ્પના બનાવી હોય કે અચ્છા આ વ્યક્તિ આવો છે તો પછી આમ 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 થશે, પછી આમ થશે, આમ થશે. એ કલ્પના કોણે કરી? એણે નથી કરી. એ કલ્પના આપણે પોતે કરી છે. આપણે એને પૂછવું નથી કે હું તારા વિશે આવી ધારણા બાંધું છું હો. એ કલ્પના આપણે પોતે જ આપણા મનમાં બનાવીએ અને પછી ઈ માણા તો એના જેવું જ છે ને. એ આપણી કલ્પનાની બહાર જાય એટલે આપણને એમ થાય ઓહો આ આવા. એક પત્ની પોતાના પતિને કહે કે હે આપણી આમ સગાઈ થઈ હતી ને ત્યારે તો આપણે કેવું સરસ મજાનું જીવન હતું, હે હવે તો લગ્નને 10 વર્ષ થઈ ગયા, 15 વર્ષ થઈ ગયા, અને પછી તો હવે એ છોકરાઓને સ્કૂલે મોકલવા ને એને જમાડવા ને વાસણ ધોવા ને કચરા પોતા કરવા ને સાસુની સેવા ને આ ને આ રહી ગયું. આપણે તો કાંઈ એ કેવું સરસ મજાનું જીવન હતું. હે મને એમ થાય કે આમ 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 આપણી સગાઈ થઈ હતી ને ત્યારે તમે જેમ મારી હારે રહ્યો છો ને, રહેતા હતા ને, એમ જ હવે રહ્યો ને. આપણી સગાઈ થઈ હતી ને ત્યારે તમે જેમ મારી હારે રહેતા હતા ને, બહેનોને એવા બહુ ઉભરા નીકળે હો કંઈક કંઈક. આપણી સગાઈ થઈ હતી ત્યારે તમે મારી હારે જેમ રહેતા હતા ને એમ જ રહ્યો ને. લે ગાંડી પેલા કહેવાય ને. આ રવિવારે વાત, રવિવારે રજા હોય ભાઈને નોકરીમાં ધંધામાં, રવિવારે પછી શું થયું? રવિવારે રજા હોય એટલે પત્નીની ઈચ્છા હતી કે હગાઈ ટાણે જેવું હતું એવું જ રહે. એટલે પછી પતિદેવ શું કરે, સવારના પછી 11 વાગ્યા 12 વાગ્યાથી એને બહાર ફરવા લઈ જાય, હે દુકાનમાં લઈ જાય, એકાદીક સાડી એકાદો ડ્રેસ લઈ દે 1000 2000નો, હે જેવી સુવિધા હોય એવી દુકાનમાં જાય, એકાદીક સાડી પકડાવી દે હાથમાં, કાં એકાદીક ડ્રેસ પકડાવી દે. પછી તો કે બારે જમવા લઈ જાય, બપોરનું બારે જ જમી લે. પછી સાંજે 4-5 વાગે ત્યાં સાંજની થોડીક આઈસ્ક્રીમ ખાય. અને પછી પતિદેવ છે ને પોતાની પત્નીને એના સસરાના ઘર મૂકી આવ્યા પિયર. સગાઈ ટાણે તો એવું જ હોય ને, હરે ફળે ફિલ્મ જોવા જાય, જમે, એકાદ બે કપડું લઈ દે, ઘરવાળો છે બરોબર, સગાઈ થઈ છે, એકાદો ડ્રેસ લઈ દે, કંઈક નાનું મોટું બંગડી જેવું લઈ દે, અને પછી હું પપ્પાને ઘર મૂકી આવે ને.
ભાઈ પપ્પાને ઘરે મૂકી આવ્યા. સંસારમાં કોઈ કોઈને છેતરતું નથી, આપણી અપેક્ષાઓ આપણને છેતરે છે. અને હું તો એમ કહું, આપણે કોઈની પાસેથી કોઈ ધારણા જ ન બાંધીને, આપણે કોઈ પાસેથી કોઈ અપેક્ષા જ ન બાંધીએ ને કે આમ મારી હારે આમ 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 કરશે, તો એ વ્યક્તિ તરફથી મને તમને ક્યારેય દુઃખ મળતું નથી. આપણે કોઈની પાસેથી ધારણા ન બાંધીને કે મારું આ સંબંધી છે ને, મારું આ સ્વજન છે, એને તો મારા માટે આમ કરવું જ જોઈએ, કરવું જ જોઈએ. જો ધારણા બાંધો છો, એ ધારણા પ્રમાણે નથી કરતો એટલે તમને દુઃખ થવાનું થવાનું થવાનું. ધારણા જ ન રાખો ને કે એની પાસેથી તો કાંઈ મળશે જ નહીં, તમને દુઃખ જ નહીં થાય. કોઈ ધારણા ही मत रखो कि कोई संबंधी है, कोई स्नेही है, कोई मित्र है, कोई स्वजन है, कोई कुछ भी है, वहां से मुझे ये लाभ होगा। लाभ की धारणा ही नहीं रखोगे तो दुख की भावना भी नहीं होगी।